સમગ્ર દેશમાં આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલા બહેરા મુંગા વિદ્યાલયના બાળકો જે સાંભળી શકતા નથી તે સાંભળી શકે તે માટે here and ઇન્સ્ટ્રુમેન્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને અહીં વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે કેક કાપીને ત્યારબાદ અહીં અભ્યાસ કરતા તમામ બાળકોને સાંસદના ફંડમાંથી તેર લાખના here and new instrument અપાયા હતા અને જેમાં જિલ્લા સાંસદ, કલેક્ટર, ધારાસભ્ય સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા યશસ્વી વડાપ્રધાન, વિશ્વ નેતા અને વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા એવા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ પ્રસંગે જે દિવ્યાંગ બાળકો છે, જે સાંભળી નથી શકતા, તેમને એમને here and new instrument આપીને એમનું મેં વિતરણ કરીને બાળકો સામાન્ય માણસોની જેમ સામાન્ય બાળકોની સાથે રહી શકે, જીવી શકે, અભ્યાસ કરી શકે અને અભ્યાસમાં આગળ આવી શકે એ હેતુથી મેં બાળકોને અમારી ગ્રાન્ટમાંથી, એમપી ફંડમાંથી એ બાળકોને ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યા છે. એકસો અગિયાર બાળકોને લગભગ ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યા છે અને બાળકો સામાન્ય જિંદગી જીવે અને બાળકો અભ્યાસમાં આગળ આવી અને પોતાનું નામ રોશન કરે એવી અભ્યર્થના સાથે ભારત માતા કી જય.